જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર રાખે એવી પ્રાર્થના. અને ફરીથી તમારા બધાનું અમારા એક નવા વિડીયોમાં સ્વાગત છે. કેમ કે આ જો અમારે જીરું, ચણા ને એવું બધું વાવવાનું છે, તો જો આપણે ટ્રેક્ટર બસ તૈયારી જ છે, હમણાં આવી જશે. તો ઠેઠ સુધી વિડીયામાં બન્યા રહેજો કે અમે કઈ રીતના બધું વાવી છીએ. તો ચાલો આપણે જઈએ આગળ. તો આપણે જો ટ્રેક્ટર આવી ગયું છે અને જો અમારા બા એમાં ખાતર નાખે છે. જો આપણે ઠેલી તોડી વાળી હતી ને એમાં ખાતર નાખે છે. અને આ છે આપણું જીરું, જો સોનાલિકા સાત નંબર જીરું છે. આપણે આ રીતના કાંક અમે બિયારણ લીધું છે. તો જો આ જીરું આપણે વાવવાનું છે. હાલો હવે એમાં જીરું ને ખાતર બધું નાખી દેવી એટલે આપણે થઈ જાય ચાલુ. તો જો આપણે ટ્રેક્ટરે આવી જશે એવી અને અમારા ભાઈએ જો ઊભા રહી ગયા ટ્રેક્ટરે. અને આપણે આમાં જીરું ને ખાતર ને એવું બધું નાખી દીધું છે. જો એક ખાનું ખાતરનું ભરી વાળ્યું છે અને આમાં જીરું નાખી દીધું છે. અને જો આપણે તૈયાર કરી નાખ્યું છે. અને બસ જો ચાલુ કરે એટલે હમણાં વાવવાનું ચાલુ. અને ઓલી બાજુ આપણે બીજું ટ્રેક્ટર આવી ગયું છે, કેમ કે ત્યાં શેણા વાવવાના છે. તો શેણાની ઓણી અલગ હોય અને જીરાની અલગ હોય. તો એ બીજું ટ્રેક્ટર આપણે શેણા વાવવા આવ્યું છે. અને જો અમારા અક્ષર પપ્પા અને બધા વાવવા માંડ્યા છે. અને આમાં આપણે જીરું વાવવાનું છે. તો આપણે વાવવાનું થઈ જશે ચાલુ. ઓલી બાજુથી વાવવાનું છે. અને જો આ બાજુ શેણા વાવવાનું ચાલુ થઈ ગયું છે. તો જો આટલા બધા વવાઈ ગયા છે. અને જો ટ્રેક્ટર ઓલા શેઢે છે, આમાં આપણે વાવ્યા શેણા. ઓલી બાજુ આપણે જીરું વાવવાનું ચાલુ છે. આમાં આપણે માંડવી વાવેલી હતી, કેમ કે ઓણ આપણે માંડવી જાજી વાવેલી હતી. અને હવે આ બધા આપણે વાવવાના શેણા. તો ટ્રેક્ટર આવે છે આ શેઠે. સરસ મજાના જો શેણા વવાય છે આપણે.
તો આ રીતના કાંઈક શેણા વવાય છે આપણે. પાળા હારે જ બંધાતા જાય. સરસ મજાના જો કેરા થઈ ગયા છે. ને આપણે હવે જઈ વાળીએ, કેમ કે ખાતર લેવા જવાનું છે, તો ખાતર લેતા આવી. આપણે જો એક ઠેલી વવાઈ ગઈ છે અને જો બીજી ઠેલી ઠલવે છે, કેમ કે હજી આટલું વાવવાનું બાકી છે. તો આ રીતના છે અમારા શેણા. આવું બિયારણ લાવ્યા છે એમ. આમાં ખાતર નખાઈ ગયું, આમાં નાખી દીધું છે ખાતર. જો આ બાજુ વવાઈ ગયું છે, આ બાજુ બાકી છે. સા બનાવતી આવું? હાલો તો હમણાં બનાવી આવું. જો આપણે પાછું વાવવાનું ચાલુ થઈ ગયું. હાલો તો આપણે જઈ સા બનાવવા. આપણે જો ચા બનાવવાનું કરી દીધું ચાલુ. સરસ મજાનો ચા મૂકી દીધો છે. હાલો બધા ચા પીવા. જો સરસ ચા બનાવી છે આપણે. તો આપણે સરસ મજાની ચા બની ગઈ છે. તો જો આમાં આપણે સરસ મજાનું જીરું વવાઈ ગયું છે. હવે છેલ્લો કેરો બાકી છે. બાકી જો આપણે વવાઈ ગયું છે. આ વખતે જો આમાં આડા કેરા કેરા છે, કેમ કે પાણી બહુ કેરા આખા ભરાઈ રહેતા હતા, એટલે ઊભા કેરા નહીં, આડા કેરા કેરા છે આપણે. અને જો સરસ મજાનું જીરું વવાઈ ગયું છે.
આપણે જો સા લઈને આપણે પડામાં બી આવ્યા છે અને જો આ શેઠે આવે એટલે હમણાં સા પી લે. જો આપણે સરસ સા બનાવ્યો છે અને વવાઈ જ ગયું છે, થોડુંક બાકી રહ્યું છે, બાકીનું તો શેણા જો વવાઈ ગયા છે, ખાલી થોડાક કેરા બાકી છે. તો જો આપણે જીરું સરસ મજાનું વવાઈ ગયું છે અને શેણા પણ સરસ મજાના વવાઈ ગયા છે, તો બધું વવાઈ ગયું છે. અને ઘઉં આપણે વાવી દીધા હતા, પણ એ આગળના વિડીયોમાં આપણે બતાવશું કે આપણે ક્યાં ઘઉં વાવ્યા છે અને કેટલા વાવ્યા છે. અને અત્યારે જો અમારે ધોરિયો કરવાનું કામકાજ હાલે છે, તો જો આટલો ધોરિયો કરી નાખ્યો છે, કેમ કે કાલ પાણી પાવાનું છે, બાસાલીને એવું બધું છાંટવાનું છે, એટલે આજ ધોરિયો કરવાનું ચાલુ કરી દીધું છે. તો આ સાથે જ અમારો વિડીયો પૂરો થશે. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, બાય બાય.